નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો ration card ધારકો માટે એક ખુશીના સમાચાર આવી રહ્યા છે. તો હાલમાં એક નવી અપડેટ આવી છે, તેમાં જણાવવા મળ્યું છે કે હવે ration card માટે જે અનાજ તમે વાજબી ભાવની દુકાને લેવા જતા હતા તે હવે તમારે લાઇનમાં અથવા તો ધક્કા ખાવાની જરૂર નથી. હવે સરકાર દ્વારા એક નવી એક સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. તો હવે ration card ધારકોને એટીએમ મશીન દ્વારા અનાજ તેને મળશે. તો કઈ રીતે એટીએમ દ્વારા અનાજ મળશે અને કયા જિલ્લાની અંદર આ લાગુ કરવામાં આવ્યું છે તે વિશેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાના મત વિસ્તાર ભાવનગરમાં શરૂ થયું ગ્રીન એટીએમ મશીન. હવે પૈસાની જેમ જ એટીએમમાં તમે પણ અનાજ ઉપાડી શકશો તેવી સુવિધા પણ પૂરી પાડવામાં આવશે. અત્યાર સુધી તમે એટીએમમાંથી માત્ર પૈસા જ ઉપાડી ઉપાડ્યા હતા, પરંતુ હવે વધુ એક સુવિધા શરૂ થવાની છે, જેનાથી તમે એટીએમમાંથી અનાજ પણ ઉપાડી શકશો. તો હાલમાં જે ભાવનગર વિસ્તારની અંદર જે ગ્રીન એટીએમ મશીન આવી ગયું છે, જેના માધ્યમથી હવે તમે ત્યાં જઈ અને તમે અનાજ પણ ઉપાડી શકો છો. ત્યારબાદ આપણે આગળ વધીએ તો રાજ્યમાં આજથી ભાવનગરમાં રાજ્યનું સૌપ્રથમ ગ્રીન એટીએમ મશીન શરૂ થયું છે. તો ભાવનગરની અંદર આવડી આ સુવિધા પૂરી પાડવામાં આવી છે અને તેમના ration card ધારકોને હવે લાઇનમાં અથવા તો ધક્કા ખાવાની જરૂર નથી અને એટીએમ મશીને જઈ અને તે પોતાનું અનાજ મેળવી શકશે. રાજ્યમાં સૌપ્રથમ ગ્રીન એટીએમ મશીન આજથી ભાવનગરમાં શરૂ થયું છે, જેમાં ગ્રાહકોને તેમના અનુકૂળ સમયે એટીએમમાંથી અનાજનો જથ્થો મળી રહેશે. ભાવનગરમાં આજથી અનાજ એટીએમથી શરૂ કરી દેવામાં આવ્યું છે, જેમાં એક હજાર કિલો તેમને ઘઉં ઘઉં એકત્રિત કરવામાં આવશે અને એક હજાર કિલો ચોખા તેની અંદર સંગ્રહ કરી દેવામાં આવશે. આટલું જ નહીં પરંતુ ત્યાં ગોડાઉનની પણ સુવિધા ઊભી કરવામાં આવશે, જેમાં ચાર હજારથી પાંચ હજાર કિલો અનાજ સંગ્રહ કરવામાં આવશે. આ એટીએમમાંથી રાજ્યના કોઈપણ ration card ration card કે જેમને અનાજનો જથ્થો મળવાપાત્ર છે તે અનાજ લઈ શકશે. અનાજ એટીએમ એટીએમથી સરકાર એ અનાજ અને સગે વગે કરવાની ઘટના પણ પર બ્રેક લાગશે. એટલે કે સરકારનો મોટો મહત્ત્વનો નિર્ણય એ છે કે જે વાજબી દુકાને કોઈપણ પ્રકારની છેતરપિંડી થતી હતી તેના કારણે તે ધ્યાનમાં રાખી અને હવે એટીએમ મશીનની સુવિધા પૂરી પાડવામાં આવી છે, જેના કારણે હવે જે ration card ધારકો છે તે એટીએમ મશીને જઈ અને પોતાનું અનાજ મેળવી શકશે. તો એટીએમમાંથી નીકળશે અનાજ. રેશન શોપ ડીલરનો મનમાની અને ગેરમાનીને રીતે કારણે ગરીબ લોકો વધુ હેરાન થઈ રહ્યા છે, જેના જેના તે એનો ઉકેલ સરકાર દ્વારા બેંકના એટીએમ જેમ જ અનાજનું પણ એટીએમ શરૂ કરવામાં આવ્યું છે. તો આ રીતે સરકારનો મહત્ત્વનો નિર્ણય છે. ઓરિસ્સામાં આ પ્રકારનું એટીએમ મશીન છે, પરંતુ તે મશીનમાં ઓછો જથ્થો સંગ્રહ થઈ શકતો હોવાના કારણે લોકો તેનો પૂરતો ઉપયોગ કરી શકતા ન હતા. જેથી વધુ જથ્થો સંગ્રહ થઈ શકે અને વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે માટે અનાજના વિતરણના કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ પોતાના મત વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ ગ્રીન એટીએમ ભાવનગરમાં શરૂ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે હતો. પરંતુ ભાવનગરના શહેરના આર્થિક અને સામાજિક રીતે પછાત વિસ્તારના કરસલીમાં ભારભરમાં શરૂ કરવામાં કરવાનો નિર્ણય લેવાયો છે. તો પરંતુ હાલમાં ભાવનગર જિલ્લાની અંદર જે ગ્રીન એટીએમ મશીન છે તેની શરૂઆત કરી દેવામાં આવી છે અને તે ration card ધારકો ત્યાં જઈ અને પોતાનો જથ્થો લઈ શકે છે. તે એટીએમ મશીનની અંદર એક હજાર કિલો ઘઉં અને એક હજાર કિલો ચોખા તેમાં સંગ્રહ કરી દેવામાં આવશે અને સાઈડમાં જે ગોડાઉન પણ સુવિધા તેમને ઉપલબ્ધ કરવામાં આવી છે, જેની અંદર ચાર હજારથી પાંચ હજાર અનાજ તેની અંદર સંગ્રહ કરી દેવામાં આવશે. તો ચાલો હું તમને એટીએમ મશીન બતાવી દઉં કે કઈ રીતેનું એટીએમ મશીન હોય છે અને તમે ત્યાં જઈને પણ તમે તમારું અનાજ ઉપાડી શકો છો. તો એટીએમમાંથી નીકળશે અનાજ. તો આ રીતે તમે અનાજ તમે લેવા માગો છો તો આ રીતે તમને અનાજનું તમને એટીએમ મશીન જોવા મળશે. જ્યાં તમે અનાજ લેવા માગો છો તો અહીંયા તમને જોવા મળે છે સાઈડની અંદર તમારે જે પણ વસ્તુ તમારે એડ કરવાની હોય તો ઘઉં હશે તો તમને જે મળવાપાત્ર રહેશે તે તમને મળવાપાત્ર રહેશે અને ઉપર તમારો ration card એડ કરી અને તમે તમારું અનાજ પણ ઉપાડી શકો છો. અને અહીંયા તમારે જે તમારી પાસે જે યોગ્ય જે અથવા તો ઠેલી હોય તે તમારે આ જગ્યાએ મૂકી અને ત્યારબાદ તમે સ્ટાર્ટ કરશો તો તમારું જે અનાજ છે તમને અહીંયા ઓટોમેટિકલી તમારે તમને મળવાપાત્ર રહેશે. તો આ રીતે તમારે અનાજનું તમને એટીએમ મશીન જોવા મળશે. તો તમે આ રીતે તમે એટીએમની સુવિધાથી તમે તમારું અનાજ ઉપાડી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ. તબ તક કે લીએ દોસ્તો, બાય બાય.